નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ફેબ્રુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં થોડા દિવસથી ફરીથી ઠંડીનો ચમકારો ઓછો થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રે થોડી ઠંડીનો અનુભવ થાય છે, પરંતુ બપોરે ગરમી જ લાગી રહી છે. ત્યારે હવામાન વિભાગે આજે પોતાની આગાહીમાં આગામી 5 દિવસમાં સૂકું વાતાવરણ રહેશે તેવી આગાહી કરી છે. જેમાં તેમણે ગુજરાતના હવામાન અંગેની 5 દિવસની આગાહી દર્શાવી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હાલ વરસાદની કોઈ આગાહી નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે તાપમાન યથાવત રહેશે, તાપમાનમાં કોઈ મોટા બદલાવની શક્યતા નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે, પરંતુ વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી 5 ફેબ્રુઆરી સુધી તાપમાન ઊંચું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાદળો જોવા મળી રહ્યા છે અને તેની અસરો ગુજરાતમાં જોવા મળી રહી છે, પરંતુ રાજ્યમાં હાલ માવઠાની અમારા તરફથી કોઈ સંભાવનાઓ દેખાઈ રહી નથી. આ સાથે તેમણે જણાવ્યું કે 5મી ફેબ્રુઆરી પછી સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. આ સાથે હાલ રાજ્યમાં ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ છે અને માવઠા જેવો માહોલ ઊભો થયો છે. જોકે હાલ અમારા તરફથી કોઈ માવઠાની આગાહી નથી, જેથી ખેડૂતોએ તેનાથી ગભરાવાની જરૂર નથી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.